Vadodara શહેરના આમ્રપાલી કોમ્પ્લેક્સમાં રિષભ કોઠારી એન્ડ કંપની કે જ્યાં સ્ટેમ્પ પેપર વેચાય છે, સ્ટેમ્પ પેપર મળે છે. વિનય મોદી નામના એક વ્યક્તિને ત્યાંનો કડવો અનુભવ થયો છે. એક સ્ટેમ્પ પેપરની ઉપર વધારાના દસ રૂપિયા આપવા પડ્યા, ત્યારે સ્પષ્ટ જાણવા મળ્યું કે અહીંયા દસ રૂપિયા વધારે જ લેવામાં આવે છે. તેઓએ Spark Today News સાથે સંપર્ક સાધ્યો અને વિશેષ માહિતી આપી છે કે અહીંયા દસ રૂપિયા વધારાના લેવામાં આવ્યા છે.
સાહેબ, મારું નામ વિનયકુમાર નરેન્દ્રભાઈ મોદી છે. અહીંયા હું સ્ટેમ્પ પેપર લેવા આવ્યો હતો. એ ભાઈએ સ્ટેમ્પ પેપરના પૈસા મારી કને વધારે માંગ્યા સ્ટેમ્પ પેપરના ફિગર કરતાં. મેં એમની કમ્પ્લેન ગાંધીનગર પણ કરેલી છે અને એ ભાઈ એવું કહે છે કે તમારાથી થાય તે કરી લો, હું પૈસા તો વધારે લઈશ જ સ્ટેમ્પ પેપરના.
કેટલા રૂપિયા વધારે લીધા?
મારી કને સો રૂપિયાના સ્ટેમ્પના એકસો ને દસ માંગ્યા છે, એટલે દસ ટકાનો વધારો માંગે છે એ ભાઈ.
શું તમે બહાર કંઈ તપાસ કરી તો શું કહેવા માંગશે? સો રૂપિયા વધારે?
મેં મેં તપાસ કરી તો મને એમાં એવું જાણવા મળ્યું છે કે ભાઈ સ્ટેમ્પ પેપરના પૈસા કરતાં વધારે ના લઈ શકે ને ખરેખર કાયદાકીય ખોટું છે.
તમે કમ્પ્લેન ક્યાં કરેલી છે પહેલાં આ બાબતે?
મેં આ બાબતે કમ્પ્લેન ગાંધીનગર પણ કરી છે. આ બાબતે આજથી જ મારા તો આ પ્રોબ્લેમ થયો છે ને આજે જ આ પ્રોબ્લેમ થયો છે ફર્સ્ટ ટાઈમ.
પોલીસ ફરિયાદ કે તો ઓકે, તો શું આગળ
પોલીસ ફરિયાદ મેં નથી કરી.
કરવાના ખરા?
શું કરશો આગળ હવે?
આગળ હું આજે જ્યાં સુધી મારાથી લડાશે ત્યાં સુધી હું લડીશ આના માટે.
પોલીસ ફરિયાદ કરવાના જ ખરા તમે?
ના, પોલીસ ફરિયાદ આમાં આવતી જ નથી. આમાં ગાંધીનગર સ્ટેમ્પ સ્ટેમ્પ વેન્ડર માટે આવે છે. હું એમને કમ્પ્લેનો નાખીશ જ.
તો તમને જે સ્ટેમ્પ પેપર આપ્યો તો એ છે ક્યાં?
એ એમની કને જ છે મારો સ્ટેમ્પ પેપર, અને મારે થોડીક રપાચપી થઈ એટલે એમના ઓફિસનો મારા સ્ટેમ્પ પેપર ફાડ્યો પણ છે મેં એક.
તમે જાતે ફાડ્યો?
હા, મેં જાતે ફાડેલો પણ છે.
શું નામ છે આપનું?
વિનય નરેન્દ્રભાઈ મોદી.